DNTV, a leading local news channel of Vadodara.
માંજલપુરના પ્રમુખ પ્રસાદ સર્કલ પાસે રેતી ભરેલા ડમ્પરના ટાયર એકાએક ભૂવામાં ગરકાવ થતા ક્રેનની મદદથી આ ડમ્પરને બહાર કાઢવામાં આવ્યો હતો. હજી તો ચોમાસાની શરૂઆત થઈ નથી તે પહેલા જ શહેરના જાહેર માર્ગો પર ભૂવા પડતા પાલિકાની કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે. પ્રજાના રૂપિયે સ્માર્ટ સિટીમાં સ્માર્ટ કામગીરી કરતી પાલિકા જાહેર જનતાને સુવિધા આપવામાં ઊણી ઉતરી છે. માંજલપુરના પ્રમુખ પ્રસાદ સર્કલ પાસે અગાઉ પાલિકા દ્વારા સીસીટીવી કેમેરાના ઇન્સ્ટોલેશન માટે કેબલ લાઇન કરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન પાલિકાના સત્તાધીશો દ્વારા ગંભીર બેદરકારી રાખવામાં આવી હોય તેમ લાગી રહ્યું છે. કેબલ લાઇનની કામગીરી કરનાર ઇજારદાર દ્વારા રોડ પર યોગ્ય પુરાણ ન કરવામાં આવતા રેતીના ડમ્પરના ટાયરો ભૂવામાં ગરકાવ થઈ ગયા હતા. તો આ ઘટનાને કારણે શહેર ટ્રાફિક પોલીસની કામગીરી પર પણ અનેક સવાલો ઊભા થયા છે. શહેરના જાહેર માર્ગો ખાતે ભારદારી વાહનોની પ્રવેશબંધી છે, તેવા સમયે રેતી ભરેલું આ ડમ્પર આ વિસ્તારમાં કેવી રીતે આવ્યું તે પણ એક મહત્વની બાબત છે. અલબત્ત, રોડ પર ભૂવામાં ગરકાવ થયેલ ડમ્પરને બહાર કાઢવા માટે ક્રેનની મદદ લેવામાં આવી હતી.